નવસારીના માછીવાડમાં ઘૂસ્યા છે નદીના પાણી. નદીના પાણી ઘૂસતા માછીવાડમાં જળ કરફ્યુની સ્થિતિ સર્જાઈ છે. માછીવાડના રસ્તાઓ અને ઘરોમાં નદીના પાણી ઘૂસી ગયા છે. પ્રશાસન તરફથી કોઈ પ્રકારનું એલર્ટ આપવામાં નહોતું આવ્યું, જેના કારણે મોડી રાતથી જ લોકોના ઘરોમાં પાણી ઘૂસતા લગભગ 100થી પણ વધુ ઘરોમાં પાણી ઘૂસ્યા હતા. અનેક જે નાના મોટા મંદિરો આવેલા હતા તે પણ જળમગ્ન બન્યા હતા. તો જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, નવસારીના માછીવાડના આ દ્રશ્યો છે, જ્યાં નદીના પાણી ઘરોમાં ઘૂસી જવાની ઘટના જે સામે આવી છે. માછીવાડમાં જળ કરફ્યુ જેવી સ્થિતિ અત્યારે નજરે પડી રહી છે. તો અનેક વિસ્તારો કોર્ડન પણ કરી લેવામાં આવ્યા છે. ભયજનક સપાટી જે નદીએ વટાવી હતી અને ત્યારબાદથી જે પાણી સોસાયટીઓમાં લોકોના ઘરોમાં ઘૂસ્યા હતા તેની જે સ્થિતિ છે, લોકોના ઘરોમાં કેડસમાં પાણી ભરાયા છે. ઘરવખરીને પણ મોટા પ્રમાણમાં નુકસાન પહોંચ્યું છે. લગભગ 1000 જેટલા લોકોને સ્થળાંતરિત કરવાની પણ ફરજ પડી છે. પ્રશાસને પહેલાથી કોઈ પ્રકારનું એલર્ટ નહોતું આપ્યું તેવું પણ સ્થાનિકોનું કહેવું છે, જેના કારણે તેમને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. તો સાથે જ સ્થાનિકોનું કહેવું છે કે દર વર્ષે તેઓની આ જ પ્રકારની સ્થિતિ હોય છે. દર ચોમાસામાં તેમને આ પ્રકારની સ્થિતિમાંથી હાલાકી વેઠવાનો વારો આવતો હોય છે.
નવસારીમાં પૂર્ણા નદી ભયજનક સપાટીથી ઉપર વહી રહી છે, ત્યારે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે. તસવીરો તમે જોઈ શકો છો, નવસારીના માછીવાડ વિસ્તારનો નજારો છે, જ્યાં ઘૂંટણસમા પાણી ભરાઈ ચૂક્યા છે અને લોકોને આ વિસ્તાર છોડીને અન્યત્ર જવા માટે મજબૂર થવું પડ્યું છે. તસવીરો તમે જોઈ શકો છો, આ રીતે જે અત્યારે પરિવાર છે જઈ રહ્યું છે પાણીમાં, અત્યારે ઘૂંટણસમા પાણીમાંથી પસાર થઈને જઈ રહ્યું છે. ત્યારે આ દર વખતે વારંવાર વરસાદી સિઝન આવે છે અને જે રીતે પાણી અત્યારે પ્રવેશી જાય છે, દર વખતની જેમ આ વખતે પણ લોકો એક જ માંગ કરતા હોય છે કે નવસારી ટાઉનની અંદર પાણી ન પ્રવેશે એના માટે ખાસ કરીને પાળા બાંધવામાં આવે, પરંતુ જે પ્રમાણેની કામગીરી છે નવસારી નગરપાલિકા મહાનગરપાલિકા દ્વારા કરવામાં નથી આવતી, એ પ્રમાણેને લઈને રોષ અત્યારે હાલ જોવા મળી રહ્યો છે. તસવીરો તમે જોઈ શકો છો, નવસારીનો માછીવાડ છે અને આ માછીવાડ બંધ કરવાની ફરજ પડી છે. અત્યારે હાલ આ જ વિસ્તારની અંદર માછીવાડમાં માછીમાં મારો છે એ માછી વેચાણ માટે આવતા હતા અને જે પ્રમાણેની તસવીરો છે અત્યારે હાલ જોવા મળી રહી છે. ત્યારે નવસારીનો આ નજારો છે અને નવસારીના અલગ અલગ વિસ્તારોમાં અત્યારે હાલ જે નીચાણવાળો વિસ્તાર છે એ નીચાણવાળા વિસ્તારોમાં અત્યારે પાણી પ્રવેશી ચૂક્યા છે અને જેના કારણે હાલાકીનો સામનો કરવો પડે છે. આ ઘર જોઈ શકો છો, ઘરમાં પાણી ઘૂસી ચૂક્યા છે અને જે રીતે અત્યારે હાલ નવસારીનો ટાઉન છે, નવસારી ટાઉન ખાતે જે પ્રમાણે અત્યારે હાલ પાણીનો ભરાવો અત્યારે જોવા મળી રહ્યો છે, ત્યારે તમામ એ બાબત અત્યારે હાલ દ્રશ્યમાં જોઈ શકાય છે. દુકાનો હોય કે મકાનો, ઘર હોય કે તમામ જગ્યા ઉપર આ રીતે જે પાણી છે એ ભરાણ થઈ ચૂક્યું છે, જેના કારણે લોકોને નુકસાનનો ભોગ બનવો પડી રહ્યો છે. આ રીતે જે ભયજનક સપાટીથી ઉપર પૂર્ણા નદી છે એ વહેતી નજર આવી રહી છે, ત્યારે નવસારીના લોકો એક જ માંગ કરતા હોય છે કે આ રીતની સ્થિતિ વારંવાર થતી હોય છે, ત્યારે જે રીતે અત્યારે પાણી છે, પૂર્ણા નદીના પાણી છે અત્યારે હાલ પ્રવેશી રહ્યા છે. આ રીતે તમામ દુકાનો, મકાનોમાં અત્યારે હાલ પાણી છે જોવા મળી રહ્યું છે, ત્યારે નવસારીના લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Navsari.